નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા Vadodara શહેરને ઘણી ભેટ આપવામાં આવી છે, જેમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, મધ્ય gujaratની સૌથી મોટી હોસ્પિટલ એવી SAYAJI હોસ્પિટલ, SAYAJI બાગ, ન્યાય મંદિર તથા અનેક ઐતિહાસિક ધરોહર Vadodara શહેરને આપી છે. ત્યારે Vadodara ઇન્ટરનેશનલ એરપોર્ટને શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ આપવામાં આવે તેવી માંગણી ઉઠી છે. આ અંગે પહેલાં પણ વિવિધ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા Vadodara ઇન્ટરનેશનલ એરપોર્ટને શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ઇન્ટરનેશનલ એરપોર્ટ Vadodara તેવું નામાધિકરણ કરવાની માંગણી સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી અમિતનગર સર્કલથી એરપોર્ટ સર્કલ સુધી નીકળી હતી, જેમાં પક્ષના કાર્યકર્તાઓ બેનર સાથે જોડાયા હતા. એરપોર્ટ સર્કલ ખાતે સંગઠનના મહિલા કાર્યકરોએ ઢોલના તાલે ગરબે રમ્યા હતા તથા શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ આપવા માંગણી કરી હતી.
શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડજીના નામથી ઓળખવામાં આવે તે રીતે નામકરણ થાય તે હેતુસર આજે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે હોદ્દેદારો છે, એટલે કે તમામ પાંખના મહિલા હોય કે પછી યુવા પાંખ હોય કે પછી પ્રદેશ હોય કે Vadodara હોય, તે સંગઠનના પ્રમુખ સાથે.
આ અંગે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડે શું કહ્યું છે, આવો સાંભળીએ.
યસ.
અમે અઢારમી ફેબ્રુઆરીએ જ્યારે અમારા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું, ત્યારે સયાજીરાવને ફૂલ ચડાવી અને તે દિવસે એ જ પાર્ટી મિટિંગમાં એક ઠરાવ કરવામાં આવ્યો કે પ્રાઇમ મિનિસ્ટરને એક લેટર લખી અને આ એરપોર્ટનું નામ સર સયાજીરાવ ગાયકવાડ ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવું, એ માટે આ રેલી અમે કાઢી છે, જે રેલી સયાજીરાવને એક સન્માન રૂપે અને એમને રહે એટલા માટે અમે કાઢી.
નીચે માઇક. પરિચય આપનો.
હું ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, રાષ્ટ્રીય પ્રમુખ શ્રી, પ્રજાશક્તિ ડેમોક્રેટિક.
અને Vadodara શહેર જિલ્લાનો પ્રમુખ અને પ્રભારી છું. સર સયાજીરાવ ગાયકવાડનું એવું મોટું નામ છે કે જેણે Vadodara અને એમની જે શાસન ધુરા હતી એ સમગ્ર વિસ્તારને એવું આપ્યું છે કે આજે લોકો એમના શાસનને યાદ કરે છે. સ્ત્રી કેળવણીની વાત આવતી હોય, એમ્યુનિટીની વાત આવતી હોય, આજવા સરોવરની વાત આવતી હોય, તો એમની જે દેણગી છે એ અસ્મરણીય છે. અને આ રાજાને આપણે યાદ રાખવા માટે, એમનું નામ જીવંત રાખવા માટે વડોદરાવાસીઓ તલસી રહ્યા છે. ત્યારે અમારી આ વડો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ માનનીય વડાપ્રધાનશ્રીને પત્ર લખીને જણાવ્યું છે કે આ Vadodara શહેરના આ ઇન્ટરનેશનલ એરપોર્ટને શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા ઇન્ટરનેશનલ એરપોર્ટ એવું નામ આપો. અમારી માગણી અને લાગણી અમારી વ્યક્તિગત નથી, પણ આ આ સમગ્ર Vadodara શહેર અને જિલ્લાની પ્રજાની માગણી છે. એ માનનીય વડાપ્રધાનશ્રી સ્વીકારે અને આ Vadodara ના એરપોર્ટને શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા ઇન્ટરનેશનલ એરપોર્ટ એવું નામ આપે એવી અમારી માગણી છે.
Yes, start.
અમારા તમામ કાર્યકર્તાઓની અને અમારા વડોદરાવાસીઓની જે માગણી છે કે અમારું જે નવું એરપોર્ટ બન્યું છે એને સર સયાજીરાવનું નામ આપવામાં આવે, તો એના અંતર્ગતમાં આજે અમારા તમામ બહેનો, ભાઈઓ આજે રોડ ઉપર ઉતરીને એની ડિમાન્ડ માટે આજે રેલી કરી છે. અને હું ભાવિશા પરમાર, મહિલા પ્રમુખ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, Vadodara શહેર.